જય સ્વામિનારાયણ. તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ, ભાદરવા સુદ બીજ, ગુરુવાર. સવંત અઢારસો છપ્પનની સાલમાં શ્રી નીલકંઠ વર્ણી પ્રભુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તીર્થો કરતા કરતા કતપર થઈને ચાલ્યા. તે માલણ નદીના કાંઠે વસેલ મહુવા બંદરે પધાર્યા. કતપર ગયા ઉઠી સવારે, લીધો મહુવાનો માર્ગ ત્યારે. નદી માલણ ત્યાં જતા આવી, ભક્તિ પુત્ર તણે મન ભાવી. શ્યામે ત્યાં જઈ કર્યું સ્નાનાદિક, આવ્યો મહુવાથી એક વણિક. નામ શેઠ પીતાંબર એહ, દશા શ્રી માળી શ્રાવક તેહ. શ્રી હરિએ માલણ નદીમાં સ્નાન કર્યું, ગામ તરફ ચાલતા થયા. એ જ સમયે નદી ઉતરીને ગામના શ્રાવક વણિક પીતાંબર શેઠ વસાણાનું ગાડું ભરીને ગામ કળસારથી અધવારું હોય એ કેડે જતા સામા મળ્યા. પ્રભુ નીલકંઠ વર્ણીના દર્શન પામીને મુમુક્ષુ એવા પીતાંબર શેઠને અંતરમાં આનંદના શેરડા ફૂટ્યા. જાણે અનંત જન્મના પુણ્ય ઉદય થયા હોય. પોતે સન્મુખ ગયા અને વર્ણી પ્રભુને ચરણે ભાવથી પગે લાગ્યા અને પોતાના વસાણાના ગાડામાંથી ટોપરા અને સાકર લાવીને પ્રભુને જમવા દીધા. એમનો અતિ પ્રેમભાવ જાણીને નીલકંઠ પ્રભુએ ટોપરું શાલિગ્રામ ભગવાનને ધરાવીને એકાદ બટકું મોંમાં મૂક્યું ને બીજી પ્રસાદી પરત શેઠને દીધી. પીતાંબર શેઠને તો નાનકડા એવા વર્ણીને જોઈને અતિ હરખ ઉભરાયો. એ મનમોહક મૂરતના દર્શન કરતા થકા સ્થિર થઈ ગયા. વર્ણી એમને પૂછવા લાગ્યા કે શેઠ, તમારું ગામ કયું અને આમ આ કેડે ક્યાં જાઓ છો? તેણે વણિક પીતાંબર શેઠ કહે કે મહાત્માજી, હું તો આ મહુવા ગામના જ છું, પણ વ્યવહારે દુર્બળ છું. તે હાલ મારા સસરાના ગામ કળસારમાં દુકાન ચલાવીને મારો વ્યવહાર ચલાવું છું. હાલ આ હટાણાનું ગાડું ભરીને કળસાર વેપાર સારું પરત જાઉં છું. તે સુણીને નીલકંઠ પ્રભુ બોલ્યા કે શેઠ, જુઓ, અમને તમે આજે આ ટોપરું અને સાકર જમાડ્યા તો અમે તો કોઈનું કાંઈ રાખતા નથી. અમે તમને આશીર્વાદ આપીએ છીએ કે તમે આ મહુવામાં જ રહેજો, તમારી દુર્બળતા જશે ને સુખી થશો. આમ વર્ણી પ્રભુનું વચન, આટલું વચન સાંભળતા જ પીતાંબર શેઠને એ પરમેશ્વરના વચનમાં અતિ શ્રદ્ધા ઉપજી ને પોતે મહુવામાં જ રોકાઈને હવે ત્યાં જ વેપાર કરશે એમ એ સંકલ્પ સિદ્ધ વર્ણી પાસે મનોમન સંકલ્પ કરીને પોતે તો કળસારના કેડે જતા રહ્યા.
પીતાંબર શેઠે શ્રી નીલકંઠ પ્રભુએ આપેલ આશીર્વાદે તેઓએ મહુવામાં જ પોતાનો ધંધો વ્યવસાય કર્યો અને પોતે શ્રીહરિને જમાડ્યાના પુણ્ય પ્રતાપે તેઓ ખૂબ સુખી થયા. સમય જતાં તેઓ સંપ્રદાયમાં મહુવાના પ્રથમ સત્સંગી થયા. પીતાંબર શેઠને નરસિંહ, દામજી અને જેઠો એમ ત્રણ દીકરાઓ હતા. સમય જતાં જેમાંથી દામજી શેઠને શ્રીહરિના દીક્ષિત એવા પરમાનંદ સ્વામીનો યોગ થયો. વર્તમાન ધારણ કરીને તેઓ સત્સંગી થયા. તેઓ પોતાનો શ્રાવક વણિકનો ધર્મ તજીને શ્રીહરિના પરમ અનુયાયી થયા હતા. દામજી શેઠે પણ નિડરપણે નાતની અનેક ઉપાધિઓ વેઠીને પણ એમણે એમના પરિવાર, સગા સંબંધી સૌને શ્રીહરિના મહિમાની વાતો કરીને દિવ્ય સંપ્રદાયની ઓળખાણ કરાવી. વળી તેમના મામા ખીમાભાઈને કંઠી પહેરાવીને સત્સંગી કર્યા. એમના મામાના અતિ મુમુક્ષુ દીકરા એવા ફૂલચંદને પણ સત્સંગી કર્યા. તેઓ તો સત્સંગ રાખ્યા સારું પોતાના વતન અને રહેઠાણનું ગામ છોડી વડતાલ જ રહેવા આવી ગયેલા. જ્યારે એમના સગાઓએ મહુવાથી કાગળ લખ્યો કે ફૂલચંદ, તું કેમ આ વતનનું ગામ, માતા પિતા, કુટુંબ કબીલાને તજીને વડતાલ રહેવા ગયો? ત્યારે એ કાગળ મળતા ફૂલચંદ શેઠે વિગત વાંચીને વળતો જવાબ લખેલો કે લક્ષ્મીનાથ પિતા રમા જનની છે, માસી ગણું ગોમતી, ભ્રાતા વાયુકુમાર પુત્ર શિવનો એ છે સહાયી અતિ. પુત્રી પુત્ર દુહિત્ર નિત્ય નિયમો ભાર્યા સદા સંગ છે, છે વૃત્તાલયમાં કુટુંબ સઘળું આનંદ ઉત્તંગ છે, છે વૃત્તાલયમાં કુટુંબ સઘળું આનંદ ઉત્તંગ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃતમ કળશ ત્રણ વિશ્રામ બાવીસમાંથી.